પેરિસ ઓલિમ્પિકમાં સુરતના હરમીત દેસાઈએ વગાડ્યો ડંકો. ટેબલ ટેનિસના પ્રિલિમિનરી રાઉન્ડમાં યમનના ખેલાડીને હરાવ્યો. ત્યારે GUJARAT રાજ્યના રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ટેબલ ટેનિસ સ્ટાર હરમીત દેસાઈ અને ભારતીય ટીમને પાઠવ્યા અભિનંદન. પ્રથમ જીતની પાઠવી હાર્દિક શુભકામના. ભારતની પહેલા દિવસે ઓલિમ્પિકમાં અદ્ભુત જીત થઈ છે ત્યારે GUJARATને ગૌરવ અપાવ્યું અને ગુજરાતીઓ માટે પણ ખુશીની વાત છે. આજે ફરીથી એક ચુનૌતીનો સામનો કરશે હરમીત. GUJARAT અને ભારતના સૌ વડીલ મિત્રોના હરમીતને આશીર્વાદ છે. ત્યારે હર્ષ સંઘવીએ જણાવ્યું કે વડીલો હરમીતને આશીર્વાદ આપે અને ટીમ ઇન્ડિયાને હું ખૂબ ખૂબ શુભકામના આપું છું. ત્યારે હરમીતના પરિવારજનો પણ સુરત શહેરમાંથી ખૂબ જ સારી આશા સાથે ઈશ્વરને પ્રાર્થના કરી અને હરમીત ગોલ્ડ મેડલ હાંસિલ કરે એવી શુભકામના પણ વ્યક્ત કરી છે.
ઓલિમ્પિક બે હજાર ચોવીસની શરૂઆત થઈ ચૂકી છે. ટીમ ભારતે પહેલા દિવસે અનેક રમતમાં ખૂબ જ અદ્ભુત શરૂઆત કરી. ભારત સાથે સાથે GUJARATને ગૌરવ અપાવનાર, આપણા સૌ માટે ખુશીની વાત છે કે આપણો હરમિત એની પહેલી ગેમમાં કાલે વિજેતા થયો છે. આજે ફરી એ ચુનૌતીનો સામનો કરશે અને GUJARAT અને ભારતના સૌ વડીલોના આશીર્વાદ અને મિત્રોના એની જોડે શુભેચ્છા છે. હરમિત મજબૂતાઈથી લડશે અને એક સારો સ્પોર્ટ્સમેન છે. સંપૂર્ણ સ્પોર્ટ્સમેન સ્પિરિટથી આજની એની ગેમની અંદર સારામાં સારું પરફોર્મન્સ કરશે. આપણે સૌ ગુજરાતીઓ મળીને એને શુભેચ્છાઓ બી આપીએ, શુભકામનાઓ બી આપીએ અને વડીલો એને આશીર્વાદ બી આપે. આપણા GUJARATના બીજા બી વિવિધ ખેલાડીઓ.
Arvind Rathod, G T V news, Surat.